આ તો કિચનના ખૂણામાંથી એક નાની વાત. એક નાનું ગામ, ગામમાં પાંચસો માણસની વસ્તી. ગામ બધી બાજુઓથી ડુંગરાઓથી ઘેરાયેલું, એટલે કોઈ પ્રકારનો બીજા ઉદ્યોગ જોવા મળે નહીં અપાર્ટ ફ્રોમ ખેતી. અને એમની ખેતી મોટા ભાગનું વરસાદના પાણી ઉપર નિર્ભર. બે ત્રણ વર્ષ થયા ગામમાં વરસાદ પડ્યો નહોતો, એટલે ખેતીનો તો કોઈ ચાન્સ હતો જ નહીં. ઢોર ઢાખર પણ પાણીના અભાવે અને ઘાસચારાના અભાવે મરવા જેવા થઈ ગયેલા. ઘરે ઘરે પાણીનો સંકટ. કોઈ શક્યતા નહોતી કે કોઈ જગ્યાએથી પાણી લાવે. એક જ શક્યતા હતી કે જો ઈશ્વર કૃપા કરે, વરસાદ વરસાવે તો ફરી પાછું ગામ બેઠું થાય. એટલે ગામવાળાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ઈશ્વર પાસે જઈએ, ઘૂંટણે પડીએ, પ્રાર્થના કરીએ, ઈશ્વર ચોક્કસપણે આપણી વાત સાંભળશે અને આપણા ગામ ઉપર વરસાદ વરસાવશે. સાંજના સમયે ગામના પાદરે આખું ગામ ભેગું થયું. નાના મોટા, વડીલ, જુવાન, સ્ત્રી પુરુષ, નાના બાળકોથી માંડીને બધી જ એજના માણસો ભેગા થયા. ઘૂંટણે પડ્યા, પ્રાર્થના કરવાની શરૂ કરી. પ્રાર્થનામાં, હે ઈશ્વર, તમે જાણો છો કે અમારું ગામ ખેતી ઉપર નભે છે, અમારા ઢોર ઢાખર પાણી વગર તરસ્યા મરે છે, કૃપા કરી અને તમે વરસાદ વરસાવો. હવે તમે પણ જાણો છો કે જ્યારે પણ તમે ઈશ્વર પાસે જાઓ, મનથી ઘૂંટણે પડીને પ્રાર્થના કરો, ત્યારે ઈશ્વર તમારી વાત ચોક્કસપણે સાંભળે છે. અને બધાના આશ્ચર્ય વચ્ચે થોડીક જ વારમાં ઉપરથી વરસાદ વરસવાનો ચાલુ થયો. જેવો વરસાદ વરસવાનો ચાલુ થયો, બધા જ વિખેરાઈ ગયા. કોઈ ઝાડ નીચે ઉભું રહ્યું, કોઈ ડાળા નીચે ઉભું રહ્યું, કોઈ છાપરામાં જઈને ભરાઈ ગયું કે જેથી વરસાદથી બચે. પણ આ બધામાં એક પાંચ વર્ષનું નાનું બાળક હજુ પણ ત્યાં ઊભો ઊભો પ્રાર્થના કરતું હતું, કારણ કે એ સાથે છત્રી લઈને આવેલું અને એને ખબર હતી કે ઈશ્વર ચોક્કસપણે મારી પ્રાર્થના સાંભળશે. એટલે બધા જતા રહ્યા, પણ એ છત્રી નીચે ઊભો ઊભો ઈશ્વરનો આભાર માનતો હતો. આ વાત સમજાવે છે કે જ્યારે પણ તમે ઈશ્વર પાસે જાઓ ત્યારે તમે નાના બાળકની જેમ જાઓ, ઘૂંટણે પડો, પ્રાર્થના કરો, આજીજી કરો, ચોક્કસપણે ઈશ્વર તમારી પ્રાર્થના સાંભળશે અને પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપશે.